નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ આજે ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે, જેમાં તેઓએ ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવારના પ્રચાર માટે રોડ શો કર્યો હતો. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલના ધર્મપત્ની સુનીતા કેજરીવાલ આજે ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે. સુનીતા કેજરીવાલે બોટાદ ખાતે આમ આદમી પાર્ટીના ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાના સમર્થનમાં રોડ શો કર્યો હતો. આ રોડ શોમાં બોટાદ શહેરમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું, તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ રોડ શો દરમિયાન સુનીતા કેજરીવાલે જણાવ્યું હતું કે ભાવનગર લોકસભાની જનતા કેજરીવાલને જેલમાં નાખ્યા છે, તેનો જવાબ વોટથી આપશે. Ajay Solanki, Azad media live, Botad.